નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. બંગાળની ખાડીમાં મોટું વાવાઝોડું સર્જાવા જઈ રહ્યું છે ત્યારે આ વાવાઝોડાની અસર ગુજરાત પર થશે કે કેમ તેને લઈને મોટી અપડેટ સામે આવે છે. સાથે જ આ વાવાઝોડું ભારતના કયા વિસ્તારોમાં ત્રાટકશે અને ગુજરાતમાં તેની શું અસર જોવા મળશે તેને લઈને પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. સાથે જ ચોમાસું ગુજરાત તરફ ક્યારે પહોંચશે તેને લઈને પણ માહિતી સામે આવી છે. તો આ તમામ માહિતીઓ વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે મારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. મિત્રો, એક તરફ નૈઋત્યનું ચોમાસું આંદમાન નિકોબાર ટાપુઓમાં ચાર દિવસ વહેલું આવી પહોંચ્યું છે અને ભારતમાં કેરળ ખાતે તે તારીખ ત્રીસ મેના રોજ બેસવાની આગાહી થઈ છે. ત્યારે બીજી તરફ આગામી બે દિવસમાં એટલે કે ચોવીસ મે આસપાસ બંગાળની ખાડીમાં વાવાઝોડાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જોકે આજે હળવા લો પ્રેશરમાંથી વધુ તીવ્ર લો પ્રેશર બનવાનું હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. હાલમાં દેશની દક્ષિણે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વાદળોની જમાવટ સાથે વરસાદી સિસ્ટમ બંધાઈ છે અને ચક્રાવતની પૂરી સંભાવના વચ્ચે વાવાઝોડા સાથે ચોમાસું બેસે તેવા પણ એંધાણ મળી રહ્યા છે. જોકે અનુમાન પ્રમાણે સત્યાવીસ મેથી ત્રણ જૂન વચ્ચે કેરળમાં વિધિવત રીતે ચોમાસું આવી શકે છે, જે બાદ મહારાષ્ટ્ર થઈને વલસાડ જિલ્લામાં ચોમાસું આવશે. જોકે ચોમાસું મહારાષ્ટ્રમાં ત્રણ દિવસ વહેલું આવશે, પરંતુ તે અડતાલીસ કલાક જેવું ત્યાં રોકાઈ શકે છે, જેથી ગુજરાતમાં વિધિવત ચોમાસું વહેલું આવશે, પરંતુ એકાદ દિવસ જ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. એટલે કે તારીખ ચૌદમી જૂન આસપાસ ગુજરાતમાં ચોમાસું આવી જશે તેવું પણ અનુમાન હાલ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે. તે સિવાય જો મિત્રો વાવાઝોડાને લઈને વાત કરીએ તો બંગાળની ખાડીમાં સક્રિય થઈ રહેલા વાવાઝોડાની થોડી અસર ગુજરાત પર થઈ શકે છે, પરંતુ તેની સીધી અસર આપણે ગુજરાતમાં નહીં થાય. જોકે તાપમાન આવું જ ઉપર રહેશે તો અરબી સમુદ્રમાં વાવાઝોડું બની શકે છે. જો ત્યાં વાવાઝોડું સક્રિય થાય તો જ ગુજરાતવાસીઓએ સાવધાન થવું પડશે, પરંતુ આ બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે તેની સીધી અસર ગુજરાત પર નહીં થાય. મિત્રો, વાત કરીએ આ વાવાઝોડું કઈ જગ્યાએ ત્રાટકશે. મિત્રો, હાલના કેટલાક હવામાન મોડલો પ્રમાણે આજે વાવાઝોડું છે તે ઓડિશા તેમજ પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. જોકે આ વિસ્તારોમાં સૌથી વધુ અસર વાવાઝોડાની થઈ શકે છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત પર વાવાઝોડાનો ખતરો હોવાના સમાચાર પ્રસારિત થયા હતા, જેમાં ગુજરાતમાં પચીસ મે બાદ વાવાઝોડાની અસર જોવા મળશે તેવા પણ સમાચાર હતા. જોકે બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. બાવીસમી મે લો પ્રેશરમાં તે ફેરવાઈ જશે અને ચોવીસમી બાદ ડીપ ડિપ્રેશનમાં તે ફેરવાશે. જોકે તે ત્યારબાદ ભારત તરફ આગળ વધશે.
હવામાન વિભાગ અનુસાર આ વાવાઝોડાની ગુજરાત પર સીધી અસર નહીં થાય. ગુજરાતમાં માત્ર હીટ વેવની અસર રહેશે. જોકે ગુજરાતના કોઈક છૂટાછવાયા વિસ્તારોમાં અરબી સમુદ્રના ભેજને કારણે આ દિવસો દરમિયાન હળવો વરસાદ વરસે તેવી પણ શક્યતા છે. જોકે આ વાવાઝોડું ઓડિશા તેમજ પશ્ચિમ બંગાળ તરફ ત્રાટકી શકે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.